તો ઇફકોની ચૂંટણી બાદ ભાજપ સહકારી ક્ષેત્રમાં ભડકો છે. મેન્ડેટ વિરુદ્ધ જનારા ભ્રષ્ટાચારીઓનો ઉઠ્યો છે મુદ્દો. જયેશ રાદડિયા સામે ભાજપના નેતાઓમાં જ રોષ જોવા મળી રહ્યો છે. તો જયેશ રાદડિયા સામે પગલાં લેવાની બાબુભાઈની માંગ છે. મેન્ડેટ પ્રથા મુજબ ઇફકોમાં કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. તો મેન્ડેટ વિરુદ્ધ જનારા સામે કાર્યવાહી કરવામાં આવે, કેમ કાર્યવાહી કરવામાં નથી આવતી? બાબુભાઈએ સવાલ કર્યા છે. તો સહકારી સંસ્થાઓમાં ચાલતા ઈલુ ઈલુની વાત સાચી છે, મારી લડાઈ ડેરીના ભ્રષ્ટાચાર સામે હતી. તો બાબુભાઈ ગેરરીતિ સામે દિલીપ સંઘાણીને રજૂઆત પણ કરી હતી. સહકારી સંસ્થાઓમાં યોગ્ય તપાસ કરે. પાટીલ સાહેબ રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લીધા નથી. તો બાબુભાઈ આ સીધા જ પ્રહાર કર્યા છે. સહકારી સંસ્થાઓમાં ચાલતા ભ્રષ્ટાચારની નિષ્પક્ષ તપાસ કરો, ભ્રષ્ટાચારનો રેલો અનેક આગેવાનો સુધી જાય તેમ છે. તો પાટીલ સાહેબ હવે બચેલા ઈલુ ઈલુને તોડવાનું કામ કરે, જ્યાં ગેરરીતિ થઈ ત્યાં નિષ્પક્ષ તપાસ થવી જોઈએ, બાબુભાઈની માંગ કરી રહ્યા છે અને સીધો જ આરોપ લગાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે જયેશ રાદડિયા અને દિલીપ સંઘાણી સામે કાર્યવાહી કરવામાં આવે. પક્ષ વિરુદ્ધ જઈને આ કાર્યવાહી થઈ, પક્ષ વિરુદ્ધ જઈને કામ કરવામાં આવ્યું છે તો તેની ઉપર કાર્યવાહી થશે કે નહીં તે પણ મોટો સવાલ છે. મોટા આગેવાનો સામે શા માટે કાર્યવાહી નથી થઈ રહી? હવે ભાજપમાં જ અંદરો અંદર ભડકો જોવા મળી રહ્યો છે. ભ્રષ્ટાચારનો રેલો અનેક આગેવાનો સુધી જાય તેવી પણ વાત કરી છે બાબુભાઈએ અને સાથે જ પાટીલને કહ્યું છે કે આ તમામ સમગ્ર મામલે કાર્યવાહી કરવી જોઈએ. કેમ સંઘાણી અને રાદડિયા સામે કાર્યવાહી કરવામાં આવતી નથી તેવો સીધો જ સવાલ કરી રહ્યા છે બાબુભાઈ. અને ભાજપ મેન્ડેટ નહોતું આપ્યું છતાં તેઓ પક્ષ વિરોધ જઈને ચૂંટણી લડ્યા, જીતી ગયા. આ મત જેણે આપ્યા છે રાદડિયાને તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે, તેના પર પણ કાર્યવાહી કરવામાં આવે તેવું બાબુભાઈ કહી રહ્યા છે. મોટા આગેવાનો સામે શા માટે કાર્યવાહી નથી થઈ રહી? વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા હિરેન રાવલ જોડાઈ ગયા છે. જી હિરેન, હવે ભાજપનો જે આ ડખો છે સામે આવી રહ્યો છે, હવે બાબુભાઈ કહી રહ્યા છે કે રાદડિયા સામે કાર્યવાહી કરવામાં આવે.
તો સ્વાભાવિક રીતે આ સહકારી સંસ્થાઓનો સંગ્રામ છે એ ભાજપ માટે ક્યાંક લાલ બત્તી સમાન અત્યારે દેખાઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીએ ચાલુ વર્ષથી જ સહકારી સંસ્થાઓમાં જે મેન્ડેટ આપવાનું શરૂ કર્યું છે ત્યાર પછી એક બાદ એક વિવાદ ક્રમશઃ ઊભા થયા છે અને એ પણ જ્યારે આ લોકસભાની ચૂંટણી પૂરી થાય છે અને તરત જ ઇફકોના ડાયરેક્ટરની ચૂંટણી અને ઇફકોના ચેરમેન પદની ચૂંટણી માટે શરૂ થયેલો આ વિવાદ છે એ તમામ સહકારી સંસ્થાઓમાં હવે આગળ વધે તો નવાઈ નહીં. અને એનું એકમાત્ર કારણ છે કે સીઆર પાટીલે પ્રમુખ બન્યા પછી સહકારી સંસ્થાઓમાં જે મેન્ડેટ આપવાની શરૂઆત કરી કે ભાઈ આ ભાજપ તરફી છે અને એને જ જીતાડવો, એ મુદ્દો ક્યાંક સહકારી આગેવાનોને અત્યારે ખૂંચી રહ્યો છે. એટલા માટે કે જે સહકારી આગેવાનોએ મહેનત કરી અને પોતાની સ્ટ્રેન્થ બતાવેલી છે એની સામે પાર્ટી કોઈ પણ વ્યક્તિને લાવી અને ત્યાં સહકારી સંસ્થાઓમાં ચેરમેન અથવા તો ડાયરેક્ટર તરીકે મૂકી દે તો સહકારી આગેવાનોની જે સ્થિતિ છે તે ક્યાંક કફોડી થઈ શકે છે. એટલા જ માટે સહકારી આગેવાનો આ પ્રકારે ખુલીને સામે આવ્યા છે. બાબુ નસીત કે જેઓની સામે કાર્યવાહી ભારતીય જનતા પાર્ટીએ અગાઉ કરેલી છે સહકારી સંસ્થાઓમાં આ પ્રકારની મેન્ડેટ વિરુદ્ધ કામગીરી કરવા બદલ, અને એટલા જ માટે આજે એમણે પણ પ્રેસ કરી જયેશ રાદડિયા સામે સવાલ ઊભા કર્યા છે, દિલીપ સંઘાણી સામે સવાલ ઊભા કર્યા છે કે જો મારી સામે કાર્યવાહી થતી હોય તો આમની સામે પણ કાર્યવાહી થવું જોઈએ. પાર્ટીનું મેન્ડેટ બિપિન ગોતા સામે હતું, એટલે કે બિપિન પટેલ સામે હતું, અને એ મેન્ડેટની વિરુદ્ધ જઈ અને મતદાન તમામ લોકોએ કર્યું છે. જયેશ રાદડિયાએ પોતાનું ફોર્મ જે છે એ ત્યાંથી પાછું ના ખેંચ્યું તો એમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ, એ પ્રકારની વાત તેમના બાબુભાઈ દ્વારા કહેવામાં આવી છે. આ ઉપરાંત જે પિટિશન અગાઉની ચૂંટણીમાં આ પ્રકારની કેસોની અંદર પિટિશન થયેલી છે, જયેશ રાદડિયાએ કરેલી છે, એની સામે પણ એમને સવાલો ઊભા કર્યા છે. સાથે સહકારી સંસ્થાઓમાં જે ઈલું ઈલું થઈ રહ્યું છે એ પ્રકારે સીઆર પાટીલે કહ્યું હતું તો એનો પણ જવાબ તેમણે આપ્યો છે. સાથે કોંગ્રેસીકરણ ભાજપનું જે થઈ રહ્યું છે એની સામે પણ બાબુભાઈએ સવાલ ઊભા કર્યા છે. આ પહેલી વખત નથી, અગાઉ પણ ભાજપના નેતાઓ ભાજપના કોંગ્રેસીકરણ સામે સવાલો ઊભા કરી રહ્યા છે. બાબુભાઈએ ત્યાં સુધી કહ્યું કે ભાજપ કોંગ્રેસમાંથી આવેલા લોકો ભાજપમાં આવે છે અને એમને આ પ્રકારની સત્તા આપવામાં આવે છે, એના કારણે ભારતીય જનતા પાર્ટીમાં પણ ભ્રષ્ટાચારની ક્યાંક પ્રમાણ વધ્યું છે, એ પ્રકારનો આરોપ તેમના દ્વારા લગાવવામાં આવ્યો છે. અગાઉ જોઈએ હિના તો બરોડા ડેરીમાં પણ જે પ્રકારની પરિસ્થિતિ હતી, બરોડા ડેરીમાં કોંગ્રેસમાંથી આવેલા લોકોને ત્યાંથી ચેરમેન અને ઉપ ચેરમેન પદે અને ડિરેક્ટર પદે રાખવા માટે જે બબાલ થઈ હતી, જેની સામે વડોદરાના ધારાસભ્ય કેતન ઇનામદાર પણ થયા હતા અને એ બબાલ સામે આવી હતી. એ જ પ્રકારે
હિરેન, આપને અટકાવવા માંગીશ, જયેશ રાદડિયા બોલી રહ્યા છે, સીધા જઈએ.
મારો ભવ્ય વિજય થયો છે. સૌ પ્રથમ તો સહકારી ક્ષેત્રના આગેવાનો, આરજીબી મેમ્બર્સ અમારા અને લાખો ખેડૂત સભાસદોના ભરોસા જેવી સહકારી સંસ્થામાં મને સાથ અને સહકાર આપ્યો, સૌ લોકોનો આ તકે ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
જયેશભાઈ, જે રીતે મેન્ડેટની જે વાત હતી, મેન્ડેટને લઈને જે વાત ચર્ચાઓ ચાલી રહી છે, શું કહેશો આને લઈને?
આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી. ઇફકો એટલે સમગ્ર આખા દેશમાંથી અલગ અલગ રાજ્યમાંથી પ્રતિનિધિત્વ આવતા હોય છે અને જ્યારે 24મી તારીખે અમારા ઇફકોનું બોર્ડ હતું ત્યારે સમગ્ર આખા બોર્ડે નિર્ણય કર્યો હતો કે આજે 24મી તારીખે બધા સાથે દિલ્હીમાં છીએ અને એકસાથે ફોર્મ ભરવાના છે અને એના ભાગરૂપે અમે 24 તારીખે ફોર્મ ભર્યું હતું. ત્યારે કોઈ મેન્ડેટ ઇસ્યુ પણ નહોતો થયો અને આજની તારીખ સુધી મને મેન્ડેટની જાણ પણ નથી. અને 24 તારીખ પછી પણ જ્યારે લોકસભાનું ઇલેક્શન હતું, અમારા પોરબંદર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા અમારા કેન્ડિડેટ હતા અને મારી વિધાનસભા જેતપુર જામકંડોરણા એ પણ પોરબંદર લોકસભાની અંદર આવે છે, એટલે ભારતીય જનતા પાર્ટી માટે અમારા ઉમેદવાર માટે અમે તાકાતથી ત્યાં કામે લાગી ગયા હતા અને મારી વિધાનસભામાંથી મેક્સિમમ લીડ ભારતીય જનતા પાર્ટીને મળે માટે અમે પ્રયત્નો કર્યા હતા. અને સાથે સાથે જે ભારતીય જનતા પાર્ટી પ્રદેશના નેતૃત્વએ મને જે જવાબદારી સૌરાષ્ટ્રની લોકસભાની આપી, રાજકોટ લોકસભા હોય, પોરબંદર લોકસભાના મારી વિધાનસભા સિવાયના વિસ્તાર, જુનાગઢ લોકસભા અને જામનગર લોકસભા, ત્યાં મેં ભારતીય જનતા પાર્ટી માટે 7 તારીખ સુધી મેં પાર્ટી માટે કામ પણ કર્યું છે.
જયેશભાઈ, જે રીતે બાબુ નસીતે અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરી અને એને એવું કીધું કે મારી પર જે પગલાં લીધા, મેં અનાદર કર્યો હતો વ્હીપનો, મારી ઉપર જે પગલાં લીધા એવા જ પગલાં અન્ય લોકો અથવા તો જયેશભાઈ પર લેવા જોઈએ.
સૌપ્રથમ તો એ લોકો એને મારે જવાબ આપવાનો મારે હોય નહીં, એનો વિષય છે. મેં કીધું એમ કે આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી, આખા દેશમાંથી પ્રતિનિધિઓ આ ઇફકોની અંદર આવતા હોય છે અને પગલાં લેવાની વાત ત્યારે આવે કે મેં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કામ કર્યું હોય, મેં કોઈ કોંગ્રેસને મદદ કરી હોય, પણ કીધું એમ કે છેલ્લે સુધી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે, જવાબદાર ધારાસભ્ય તરીકે પાર્ટી માટે કામ કર્યું છે. અને જે મારી લોકસભા, મારી વિધાનસભા સિવાય પાર્ટીએ મને જે જે લોકસભાની સૌરાષ્ટ્રની અંદર જવાબદારી આપી, મેં કીધું કે જામનગર લોકસભા, રાજકોટ લોકસભા, જુનાગઢ લોકસભા અને પોરબંદર લોકસભામાં મારા વિસ્તાર સિવાયમાં પણ મેં ભારતીય જનતા પાર્ટી માટે એક કાર્યકર્તા તરીકે ઈમાનદારીથી કામ કર્યું છે.
જયેશભાઈ, આમાં જે સગાવાદ પણ ચાલતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે કે ભાઈ સગાવાલા હોય અને આ મતદારો ગુજરાતના મોટા ભાગના હતા, શું કહેશો?
કીધું કે આ સહકારી ક્ષેત્ર કે જે સહકારી ક્ષેત્ર ઉપર લાખો ખેડૂત સભાસદોનો ભરોસો આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર છે. મેં ભૂતકાળમાં પણ અનેક વખત કીધું છે કે રાજકોટ જિલ્લા સહકારી બેંક, રાજકોટ જિલ્લાનું સહકારી માળખું એ 2.5 લાખ ખેડૂત સભાસદોના ભરોસા ઉપર ચાલે છે. 2.5 લાખ ખેડૂત સભાસદો, અમારી સહકારી મંડળીઓ, સરાફી મંડળીઓ, એનો ભરોસો વર્ષોથી આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર કાયમી માટે અકબંધ રહ્યો છે અને એના હિત માટે અમે કામ કરીએ છીએ. મેં તો કીધું, હજી પછી કહું છું કે જે મને આક્ષેપ મારી પર કરે છે, અત્યારે જે મારી પાસે જવાબ માંગે છે એને મારે જવાબ દેવાનો ન હોય, એ એની વાત છે, એનો ભૂતકાળ જોઈ લઈએ, મારે એમાં પડવાનું નથી. મારે હર હંમેશા સહકારી ક્ષેત્રમાં ખેડૂતોનું સર્ટિફિકેટ મારે જોઈએ છે અને એ સર્ટિફિકેટ મને ભૂતકાળમાં અનેક વખત રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રના માળખામાં ખેડૂતોએ મને આપ્યું છે, અમારી મંડળી હોય તો એને મને આપ્યું છે અને ભરોસો સહકારી ક્ષેત્રના માળખામાં આજે પણ કીધું કે અકબંધ જળવાઈ રહ્યો છે અને ભવિષ્યમાં પણ મારી જવાબદારી છે અને એ પ્રમાણે અમે સહકારી ક્ષેત્રના માળખામાં કામ કરશું કે સહકારી સાથે જોડાયેલા ખેડૂત સભાસદોનું હિત પહેલાં જોવાનું છે. મારે આ લોકોને કીધું કે મારે જવાબ નથી આપવો, ખેડૂતોનું હિત જોઈએ છે અને ખેડૂતોનું હિત માટે આના દિવસોમાં કામ કર્યું છે. અને આજે આ ઇફકોની અંદર કીધું કે રાજ્યની અંદર ગુજરાત રાજ્યમાં 180 મતદારો હતા, અલગ અલગ જિલ્લાઓમાંથી મતદારોએ ભરોસો મૂક્યો છે, એનું હિત અમારે જોવાનું છે અને એ પ્રમાણે અમે કામગીરી કરી રહ્યા છીએ.
જયેશભાઈ, જે રીતે દાવપેચ થયા છે, સામાજિક સંસ્થાઓ છે એને દાવપેચ આ પ્રકારના કર્યા, શું કહેશો આને લઈને?
અરે હજી પહોંચ્યા હી હું નથી ચાલુ.
કીધું કે
હમણાં પહોંચ્યા હી.
તમને હરાવવાના પ્રયત્નો કર્યા.
ત્યાં ઓલા નટુભાઈ ને ઉતાવળ હતી ને વન બાબુ નસીબ.
મેં કાયમી માટે પોલિટિક્સ હોય, રાજનીતિ આવતી હોય કે સહકારી ક્ષેત્રો, મારે કાયમી માટે કહું છું કે એમાં સામાજિક સંસ્થાઓએ વચ્ચે ક્યાંય ન આવવું જોઈએ, કારણ કે હું પણ એક રાજકીય રીતે સહકારી ક્ષેત્રના આગેવાન તરીકે અને અનેક સામાજિક સંસ્થા સાથે હું પણ જોડાયેલો છું.
પઠાણ છે. કોના ચેરમેન જયેશ રાદડિયાનો વિજય થયો છે. જયેશભાઈ સીધા આપણી સાથે છે. આ દ્રશ્યો છે કે જયેશભાઈ રાદડિયા અત્યારે વાત કરી રહ્યા છે.
અનેક સામાજિક સંસ્થાઓનું મેં નેતૃત્વ આપ્યું છે, મેં અનેક સામાજિક સંસ્થાઓનું નેતૃત્વ પણ કર્યું છે.
સીધા જયેશભાઈ સાથે જ વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે. ખાસ કે જેમનો વિજય થયો છે અને આ રીતના ઈલુ ઈલુની વાત ચાલી રહી છે.
સમાજને
અત્યારે પક્ષ વચ્ચે ક્યાંક ખેંચતાણ ચાલી રહી છે.
જરૂર હોય ત્યારે હર હંમેશા
ત્યારે જયેશ રાદડિયા સાથે સીધી વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે.
મેં સામાજિક સંસ્થાઓનું અનેક જગ્યાએ નેતૃત્વ પણ આપ્યું છે. સમાજને જરૂર હોય ત્યારે રાજકારણને મારું એક બાજુ મૂકી અને સમાજને પ્રતિનિધિત્વ કર્યું છે, સમાજનું કામ પણ કર્યું છે. અને માનું છું કે રાજનીતિની અંદર સમાજ ક્યાંય ન હોવો જોઈએ અને સમાજ એમાં વચ્ચે ન આવવું જોઈએ ને જે
જયેશભાઈ, એક તમે ખૂબ મોટી વાત કરી હતી એક સમયે
વચ્ચે એમાં સામાજિક સંસ્થાઓએ ન લેવું જોઈએ, કારણ કે સામાજિક સંસ્થાઓનું કામ છે એ સંસ્થાઓનું નેતૃત્વ કરે અને જે જે સંસ્થાઓની અંદર જ્યાં રાજનીતિ આવી છે ત્યાં સમાજનું સારું નહીં પણ સમાજનું પતન થયું છે એવું ભૂતકાળમાં અનેક જગ્યાએ આપણે જોયું છે. મેં કીધું એમ કે ફરીથી એક વખત એક સમાજનું પણ નેતૃત્વ હું કરું છું ત્યારે મારું રાજકારણ હું એક બાજુ રાખું છું અને જ્યારે રાજનીતિનો સમય આવે ત્યારે હું રાજનીતિના મેદાનમાં કાયમી માટે હોવ જ છું.
તમે એક સહકારી સંમેલનની.